નમસ્કાર દર્શક મિત્રો, Girnar Awaz News સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. Una શહેરમાં આવેલ ગુલિસતા પ્રાથમિક શાળા કોર્ટ વિસ્તારમાં આઝાદીના ઇઠોતેરમાં ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સવારે શાળામાંથી વિશાળ આઝાદી અમર રહોના નારા સાથે કોટ વિસ્તારના વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને ગુલિસતા પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રીય ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, તેમજ રાષ્ટ્રીય ગાન સાથે સલામી આપી હતી. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા, જેમાં આજના સમયમાં સોશિયલ મીડિયાનો થતો ગેરઉપયોગના કારણે નાના ભૂલકાઓ પર પડતી ગંભીર અસરોની થીમ સાથે બાળકોએ હાજર રહેલા વાલીઓને પોતાના બાળકોને મોબાઈલથી દૂર રાખવા ભરભાર મૂકી પર્યાવરણ, વીજળી, પાણી, સ્વચ્છતા અને નાની નાની બાબતોને ધ્યાને રાખી દેશ પ્રત્યેની ભાવના ઊભી કરવા પ્રતિજ્ઞા લીધી હતી. રંગારંગ કાર્યક્રમ બાદ દરેક વિદ્યાર્થીને ઇનામ વિતરણ અને નાસ્તા આપવામાં આવેલ હતા. Bureau report, Girnar Awaz News, Una. આપણી આસપાસ બનતી ઘટનાઓના સમાચાર જોવા માટે ગિરનાર અવાજ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.